વાત કરવી છે હવે સુરતની, કારણ કે સુરતની સુરત બદલાઈ ગઈ છે તંત્રના વાંકે. તંત્ર મોટા મોટા દાવાઓ કરે છે પ્રી મોન્સૂન કામગીરીના, પરંતુ જ્યારે એક સામાન્ય વરસાદ પડી જાય તો પણ કેવા હાલ બેહાલ થઈ જાય છે સુરતના, એ દ્રશ્યો આપને બતાવવા છે. સૌથી પહેલા દ્રશ્યો જુઓ જે સુરતના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો છે. પહેલા દ્રશ્યો સુરતના અઠવા લાઇન્સના છે, જ્યાં વરસાદ ખાબક્યો હતો અને ભારે વરસાદને પગલે ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. બીજા દ્રશ્યો સુરતના ડુંભાલ વિસ્તારના છે. એમ તો એકથી બે કલાકની અંદર જ જે ભારે વરસાદ પડ્યો છે એ વરસાદના પગલે નીચાણવાળો વિસ્તાર કહો કે પછી અન્ય મહત્વના પાર્ટ્સ જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ક્યાંક કેડસમા પાણીમાંથી લોકો અવરજવર કરવા મજબૂર બન્યા છે, ક્યાંક ગટર બેક મારી રહી છે, લોકોના ઘરની દિવાલ સુધી પાણી ઘૂસી ગયા છે અને કેટલાક તો ઘરોની અંદર પાણી ઘૂસી ગયા, તમામ ઘર વખરી પલળી ગઈ છે. ડુંભાલ વિસ્તારના આ દ્રશ્યો જુઓ, જ્યાં રસોડામાં, ઘરમાં, હોલમાં બધી જ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે અને આ ગંદા પાણી છે, કારણ કે ગટર બેક મારી રહી છે, ગટર ઉભરાઈ રહી છે અને આ ગંદા પાણી લોકોના ઘરોમાં ઘૂસી રહ્યા છે. રોગચાળો ફાટી નીકળવાનો ભય છે અને લોકો હાલાકી વેઠવી રહ્યા છે. તંત્ર શું કરે છે? કશું જ નહીં. ઉધના વિસ્તારના દ્રશ્યો જોઈ લો બાજુમાં, જ્યાં પાણી ઘૂંટણસમા ભરાઈ ગયા છે અને વાહન ચાલકોને પણ અવરજવર કરવામાં તકલીફ પડી રહી છે. રાહદારીઓને હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. એમ તો ગુજરાતનું સૌથી સ્માર્ટ સિટી છે સુરત, પરંતુ આ સ્માર્ટ સિટીની દશાના દ્રશ્યો આપ જુઓ. સુરતમાં મેઘરાજાનું આજે ફરી આગમન થયું હતું. જુદા જુદા વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો હતો. એમાંથી અઠવા લાઇન્સ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો અને હાલ તો જે લો પ્રેશર સિસ્ટમ ફરી એકવાર એક્ટિવ થઈ છે, જેના ભાગરૂપે આ વરસાદ પડી રહ્યો છે. અઠવા લાઇન્સના દ્રશ્યો આપ જુઓ. આગામી ચોવીસ કલાક હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને હજુ પણ આગામી ચોવીસ કલાક ભારે વરસાદ વરસી શકે છે. ગાજવીજ સાથે વરસાદ વરસે તેવી પણ આગાહી કરવામાં આવી છે.
લો પ્રેશર સિસ્ટમ ફરી સક્રિય થવાના કારણે હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેના પગલે આજે વહેલી સવારથી સુરતમાં ફરી જે વરસાદી માહોલ છે તે જામ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું આગમન છે તે થયું છે અને આ પ્રમાણેની તસવીર સુરતમાં જોવા મળી રહી છે કે જ્યાં મેઘરાજા મન મૂકીને છે તે હાલ વરસી રહ્યા છે. ધોધમાર રૂપે હાલ વરસાદ પડી રહ્યો છે. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારની આ તસવીરો છે કે જ્યાં ભારે બફારા વચ્ચે મેઘરાજાનું આગમન થતા સમગ્ર વાતાવરણમાં હાલ શીતલહેર છવાઈ ગઈ છે. સુરતના અઠવાલાઇન્સ, પાંડેસરા, ઉધના, અડાજણ, રાંદેર, સરથાણા, વરાછા, પીપલોદ સહિતના જે વિસ્તારોમાં આ પ્રમાણેનો વરસાદ છે તે હાલ વરસી રહ્યો છે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાના કારણે આગામી ચોવીસ કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને તે આગાહીના પગલે સુરતમાં મેઘરાજાનું ફરી એક વખત આગમન થયું છે. જે પ્રમાણે ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી છે, જેને જરૂરિયાત મુજબનું જે પાણી પણ છે તે મળી રહેવાના કારણે ખેડૂતોમાં પણ ક્યાંક ખુશીની લાગણી ચોક્કસથી છે તે વર્તાઈ રહી છે. પરંતુ હાલ જે પ્રમાણે સુરત શહેરમાં વરસાદ પડી રહ્યો છે એટલે આગામી ચોવીસ કલાક સુરત શહેર દક્ષિણ ગુજરાત માટે જે ભારે કહી શકાય છે, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદની જ્યારે આગાહી છે ત્યારે આગાહી વચ્ચે સુરતમાં જે માહોલ છે તે વરસાદી જામ્યો છે. આ સાથે જ નવરાત્રિને માંડ હવે ત્રણ દિવસ જેટલો સમય બાકી રહ્યો છે અને આ સમય દરમિયાન છે તે ખેલૈયાઓની મજા પણ નવરાત્રિ દરમિયાન બગડી શકે છે તેવી સંભાવનાઓને અહીં નકારી શકાય તેમ નથી, કારણ કે જે પ્રમાણે બાવીસ તારીખથી નવરાત્રિ નવલા નોતરાની શરૂઆત થઈ રહી છે અને તેને લઈને ખેલૈયાઓમાં પણ અનેરો ઉત્સાહ અને ઉત્સુકતા છે. જોકે આ વચ્ચે જ્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે વરસાદની માહોલ દરમિયાન ખેલૈયાઓની ક્યાંક મજા છે તે બગડી શકે તેમ છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
બીજી બાજુ સુરતના ડુંભાલ વિસ્તારના દ્રશ્યો પણ જોઈ લો, જ્યાં ભારે વરસાદ બાદ માત્ર ને માત્ર હાલાકી જોવા મળી રહી છે. વરસાદના કારણે ગટરના પાણી બેક મારી રહ્યા છે. ગટરના પાણી બહાર આવતા વરસાદી પાણી સાથે ભળે છે અને આ બધું જ પાણી લોકોના ઘરોમાં, દુકાનોમાં, ઘરની બહાર શેરીઓમાં ભરાઈ જાય છે. ભારે વરસાદથી લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. પાણી ભરાઈ જવાથી સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે અને ખાસ કરીને મહિલાઓ, વૃદ્ધ, બાળકો અત્યારે એવી પરિસ્થિતિમાં છે કે રોગચાળો ગમે ત્યારે ફાટી નીકળશે અને જો કોઈનું મૃત્યુ થશે અથવા જો કોઈ ગંભીર રીતે બીમાર થશે તો જવાબદારી કોણ લેશે એ સવાલ છે. પરિસ્થિતિ એવી છે કે લોકો ઘરની બહાર નીકળી શકે એવી નથી અને બીજી બાજુ લોકોના ઘરોની અંદર પણ પાણી ભરાઈ ગયા છે. આ દ્રશ્યો જોઈ લો, એક તરફ ગટર ઉભરાઈ રહી છે, બીજી બાજુ શેરીઓમાં પાણી ભરાઈ ગયા છે, મહોલ્લાઓમાં પાણી ભરાઈ ગયા છે, રહેણાંક વિસ્તારમાં પાણી આવી ગયા છે, કેટલાક તો ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે અને રસોડું, હોલ, ફળિયું તમામે તમામ જગ્યાએ પાણી ભરાઈ જતા ઘર વખરીને મોટા પાયે નુકસાન થયું છે. આવા પાણીમાં, આવા દુર્ગંધ મારતા ગંદા પાણીમાં સૂવું, ઉઠવું, ખાવું, બેસવું કેવી રીતે એ સવાલ ઉઠી રહ્યો છે. એમ તો પાલિકા મોટા મોટા દાવાઓ કરે છે પ્રી મોન્સૂન કામગીરીના, પરંતુ આ કયા પ્રકારની પ્રી મોન્સૂન કામગીરી કરી છે આ દ્રશ્યો જોઈ લો. માત્ર સામાન્ય વરસાદ વરસ્યો અને ગટર બેક મારવા લાગી, આટલા આટલા પાણી ભરાઈ ગયા. આ છે સુરતના ડુંભાલ વિસ્તારના દ્રશ્યો. આ સામાન્ય વરસાદે સુરતની સુરત બદલી નાખી છે અને તંત્રની પોલ ખોલી કાઢી છે.
સુરતમાં સવારે અગિયાર કલાક બાદ એકાએક તૂટી પડેલા ભારે વરસાદના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. જ્યાં સુરતના લિંબાયત ડુંભાલ વિસ્તારની વાત કરવામાં આવે તો અહીં હજી પણ જે પાણીનો યોગ્ય રીતે નિકાલ થયો નથી અને તેને લઈને પાણીના નિકાલ માટેની વ્યવસ્થા છે તે તંત્રના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. હાલ જે વિસ્તાર છે ડુંભાલ ઓમનગરનો વિસ્તાર છે અને બાજુમાં જે સોસાયટી પણ આવેલી છે અને આ સોસાયટીમાં પણ જે પાણી છે તે ભરાયા હતા અને ઘરોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જોકે એક વાર નહીં, બે વાર નહીં, પરંતુ ત્રણ ત્રણ વખત અહીંના લોકોએ જે ખાડીપુરની સમસ્યાનો સામનો કર્યો હોય તે પ્રકારની સ્થિતિ સર્જાય છે. હાલ જ્યારે સવારે અગિયાર કલાક બાદ સુરત શહેરમાં ભારે વરસાદ તૂટી પડ્યો હતો. શહેરના જુદા જુદા વિસ્તારોમાં પડેલા ભારે વરસાદના કારણે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. જોકે જે વરસાદ
તો સુરતના દ્રશ્યો આપે જોયા. અમારી સાથે સંવાદદાતા રાકેશ લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, હાલમાં આપે જે દ્રશ્ય બતાવ્યા એ દ્રશ્યો ચાલી રહ્યા હતા સુરતના ડુંભાલ વિસ્તાર અને સાથે ઉધના વિસ્તારમાં જે પાણી ભરાઈ ગયા છે, ગટરો બેક મારે છે. એમ તો તંત્ર મોટા મોટા દાવાઓ કરે છે અને સામાન્ય વરસાદમાં આટલા પાણી ભરાઈ જાય છે.
જી શરૂઆતના ધોરણેથી જ સુરત મેયર દક્ષેશ માવડી દ્વારા પણ મોટા દાવા કરવામાં આવ્યા હતા કે આ વખતની પ્રિમોન્સૂનની કામગીરી છે તે સફળતાપૂર્વક પાર પાડવામાં આવી છે અને કોઈપણ સ્થળે જે વરસાદી પાણીનો ભરાવ ના થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ જ્યારે આ દાવા કરવામાં આવ્યા અને ત્યારબાદ ચોમાસાની શરૂઆત થઈ, પરંતુ ચોમાસાની શરૂઆત થતાની સાથે જ પ્રારંભિક ધોરણે છે તે આ દાવાઓ તદ્દન પોકળ સાબિત થયા હતા. અવારનવાર ખાડીપુરની સમસ્યાનો સામનો કરતા આવેલા સુરતના લિંબાયત હોય કે પછી સળિયામાં હોય કે પછી ડુંભાલ વિસ્તારના લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવો પડ્યો હતો. હાલ જ થોડા સમય અગાઉ છે તે જે પ્રમાણે ખાડીપુરની સમસ્યાનો સામનો કરી ચૂકેલા ડુંભાલ અને લિંબાયત વિસ્તારના લોકોએ ફરી આજે છે તે મુશ્કેલીમાંથી પસાર થવાનો વારો આવ્યો હતો, કારણ કે સુરત શહેરમાં જે પ્રમાણે સવાર બાદ એકાએક તૂટી પડેલા ભારે વરસાદના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી તો ભરાયા હતા, પરંતુ ગટરિયા પાણી પણ બેક મારવાના કારણે કેટલાક લોકોના ઘરોમાં પણ પાણી છે તે ફરી વળ્યા હતા અને આવી સ્થિતિની અંદર લોકો રહે તો કઈ રીતે રહે તે પણ એક સવાલ છે તે બનીને ઉપસ્થિત થયા હતા. તંત્ર પ્રત્યેની કામગીરીને લઈ લોકોએ પણ રોષ વ્યક્ત કર્યો હતો, જ્યારે વિપક્ષ દ્વારા પણ પાલિકા અધિકારી અને શાસકોની નીતિ રીતિ સામે છે તે સવાલો ઊભા કરવામાં આવ્યા હતા. પાલિકા કમિશનર દ્વારા પણ આ વિસ્તારોની અંદર જ્યાં લોકોએ મુશ્કેલી વેઠવી પડી હતી ત્યાં સુધા રાઉન્ડ સુધા કમિશનર દ્વારા મેળવવામાં આવ્યો ન હતો, એટલે કમિશનર માત્ર આઈ ટ્રિપલ સી સેન્ટરમાં બેસી અને લોકોને પડી રહેલી આ હાલાકી અંગે માત્ર તમાશો જોઈ રહ્યા હતા. આ સવાલ એટલા માટે ઉઠાવવા પડે છે કે કમિશનર શ્રીને પણ ટેલિફોનિક સંપર્ક સાધવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને લોકોની સમસ્યા જાણવાનો જાણે કમિશનરને સમય જ ના હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી હતી. જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે ડુંભાલ વિસ્તારમાં જે મુલાકાત લીધી ત્યાં લોકો તો ઘરમાંથી પાણી પણ ઉલેચી રહ્યા હતા, જ્યાં કર્મચારી અને પાલિકા અધિકારીઓએ પાણીના નિકાલ માટેની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી હતી.
જી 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 રાકેશ, બિલકુલ આભાર આપનો.
જી.
એટલે ઘરના પાણી ઉલેચીને બહાર કાઢી રહ્યા છે લોકો, એવી પરિસ્થિતિ છે કે ઘરની બહાર નીકળી શકતા નથી અને ઘરની અંદર રહેવા એવી પરિસ્થિતિ પણ નથી. અધિકારીઓ શું કરે છે સવાલ ઉઠી રહ્યું છે. જો કે હવે આશા રાખીએ કે કદાચ અધિકારીઓ પોતાના એસી ચેમ્બરમાંથી બહાર આવે, લોકોની સમસ્યા જુએ અને ત્યારબાદ થોડુંક આ પાણીના નિરાકરણની કામગીરી કરે તો લોકોની સમસ્યાઓનું નિરાકરણ આવે. આ બધા ટેક્સ ભરતા લોકો છે, સામાન્ય લોકો છે, સીધા લોકો છે. તંત્ર ધ્યાન રાખશે તો તેમના માટે સારું છે.